નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ઇન્દોરમાં પીવાના પાણીમાં ગટરનું પાણી અને મળમૂત્ર ભળી જતા 14ના મોત, 2800થી વધુ લોકો બીમાર થયા. બાંગ્લાદેશી ખેલાડી પર વિવાદ થયો. શાહરૂખ ખાન વિરુદ્ધ ધર્મગુરુઓ મેદાનમાં ઉતર્યા, દેશદ્રોહી ગણાવીને કર્યો વિરોધ. કર્ણાટકમાં ગેરકાયદે બ્લાસ્ટિંગમાં ગર્ભવતી માદા સહિત ચાર દીપડાના મોતથી ખળભળાટ મચી ગયો. યુક્રેનના ભયાનક ડ્રોન હુમલામાં રશિયાના કબજા હેઠળના વિસ્તારમાં 24 લોકોના મોતનો દાવો કરવામાં આવ્યો. અમદાવાદમાં ગાંધીનગર હાઈવે પર અચાનક કાર ભડભડ સળગી ઉઠી. કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો. યુનુસ સરકારે હિન્દુઓના અધિકાર છીનવ્યા. બાંગ્લાદેશમાં ચાર મોટા તહેવારોની રજા રદ કરવામાં આવી. 2026માં પાંચ રાજ્યોમાં યોજાશે વિધાનસભાની ચૂંટણી. ભાજપ માટે મોકો અને વિપક્ષ માટે મોટો પડકાર. બગદાણાના આશ્રમમાં સેવક પર હિચકારા હુમલા કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. કોળી સમાજના નેતાની રજૂઆત બાદ પીઆઈ ડીવી ડાંગરની બદલી કરવામાં આવી. રાજકોટમાં 11થી 13 જાન્યુઆરી વાયબ્રન્ટ સમિટ યોજાશે. 22થી વધુ દેશોના પ્રતિનિધિઓ લેશે ભાગ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતૃત્વનો જંગ, આંતરિક કલહ ચરમસીમાએ. વિધાનસભામાં દંડકનું પદ હજુ પણ ખાલી. 2026 લઈને આંબાલાલ પટેલની ડરામણી આગાહી કરવામાં આવી જાહેર. વાવાઝોડા અને કુદરતી આફતો આવશે. નવા વર્ષ પર સરકારે વાહન ચાલકોને આપી મોટી રાહત. 1 ફેબ્રુઆરીથી બદલાઈ જશે ફાસ્ટેગના નિયમો. રેલવે મુસાફરો માટે મોટી ખુશખબર આવી. ઉત્તરાયણના દિવસથી જ રેલ વન એપ્લિકેશન પર સસ્તામાં મળશે ટિકિટ. ચોખા દાળ તો ઠીક, મસાલા પણ પોતાના. ભારત ચીને જે ન કરી શક્યા તે આ નાનકડા દેશ ગુયાનાએ કરી બતાવ્યું છે અને 100% આત્મનિર્ભર બન્યો. આદિત્ય ઠાકરેના જમણા હાથ સમાન શીતલ દેવરુખરનો છોડ્યો ફાડ્યો. હવે તો 22 વર્ષ જૂનો સંબંધ તોડી ભાજપમાં જશે. યુક્રેનના ભયાનક હુમલામાં રશિયાના કબજા હેઠળના વિસ્તારમાં નુકસાન, 24 લોકોના મોતનો દાવો. ગણેશ જાડેજા અને રાજુ સોલંકી ફરી એક મંચે જોવા મળ્યા. સમાધાન બાદ જન્મદિવસ પર શુભેચ્છા સાથે વિરોધીઓને જડબાતોડ જવાબ આપ્યો. 35,000 ખેડૂત ખાતેદારોના જ વિરોધ બાદ હુડામાં મોટો ફેરફાર. રાજ્ય સરકારની મહત્વની કાર્યવાહી કરવામાં આવી. કમલમમાં નવું પાવર સેન્ટર. હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ પેંગડામાં અને નેતાનો નાખ્યો પગ અને વિશ્વકર્મામાં નવા વિશ્વાસુ. ગાંધીનગરમાં રોજગારીનો ઉત્સવ. સીએમના હસ્તે એસટી નિગમના 4742 ડ્રાઈવર અને હેલ્પરોને અપાશે નિમણૂક પત્ર.
ગુજરાતના રાજકોટમાં ભવ્ય રોડ શો અને વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરાશે. અમદાવાદમાં પણ અનેક કાર્યક્રમોમાં રહેશે પ્રધાનમંત્રી ઉપસ્થિત. વીજળીના માળખાને સાયબર એટેકથી બચાવવા ગુજરાતનો માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવા વર્ષની ભેટ. વિરમગામમાં 497 કરોડના વિકાસ કામોનું કર્યું ખાતમુહૂર્ત. ગુજરાતમાં ભાગીને થતા લગ્નો માટે સૌથી મોટો સરકારનો મોટો નિર્ણય. નોંધણી નિયમોમાં કડક ફેરફાર અને વર્ગ 2ની અધિકારીની મંજૂરી ફરજિયાત. માતા પિતાને મળશે નોટિસ. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધશે. પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી. તાપમાન 2થી 5 ડિગ્રી સુધી ઘટશી શકે અને તીવ્ર ઠંડી અનુભવાશે. હવામાન વિભાગનું એલર્ટ. આવતીકાલથી વધશે ઠંડીનો ચમકારો. 6 દિવસમાં વરસાદ પણ આવશે. ગુજરાતના શિક્ષણની ગુણવત્તા સુધારવા 38,000થી વધુ આચાર્યોને લીડરશીપ પાઠ ભણાવવામાં આવશે. ગુજરાત સરકાર, ભારત સરકાર અને ઉદ્યોગોની ભાગીદારીથી એપીપીપી મોડલ પર 1 જાન્યુઆરી 2026થી કાર્યરત થશે ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી બનશે સુરત. કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીનું નિવેદન આવ્યું સામે. પ્રધાનમંત્રી મોદીએ કરી પ્રગતિની 50મી બેઠકની અધ્યક્ષતા. ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં મહત્વની પ્રોજેક્ટની સમીક્ષા કરી. ભીંડાના ઉત્પાદન અને વાવેતરમાં ગુજરાત દેશનું પહેલા નંબરનું રાજ્ય બન્યું. સૌરાષ્ટ્ર કચ્છમાં બાગાયત ખેતીમાં પણ વધારો થયો. અમદાવાદનો વધુ એક બ્રિજ તોડી પાડવામાં આવશે. વટવા જીઆઈડીસીમાં 6 મહિના માટે મહત્વનો રસ્તો બંધ કરવામાં આવ્યો. બોડેલી ગરબી ચોક ખાતે ખાતરની દુકાને અફરાતફરી મચી. ખેડૂતોમાં ભારે રોષ. વહેલી સવારથી જ ખાતર મેળવવા આવેલા ખેડૂતોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કૃષિ રાહત પેકેજ અને ટેકાના ભાવે પાક ખરીદીની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી. ચણા મમરાની જેમ એન્ટીબાયોટિક્સ લેનારા ચેતી જાજો. ભારતમાં એન્ટીબાયોટિક્સની આ અંગે ચેતવણી કરવામાં આવી જાહેર. અમદાવાદ સહિત ગુજરાતમાં ઠંડી કાળજુ કંપાવશે. લા નીનાની અસરથી જાન્યુઆરીમાં તાપમાન 10 ડિગ્રી સુધી ઘટશે. વર્ષ 2025ના અંતિમ દિવસે યાત્રાધામ અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર. વેસ્ટર્ન કલ્ચર છોડીને સનાતન ધર્મ તરફ પ્રયાણ. ભક્તોની સલામતી માટે લેવાયો મોટો નિર્ણય. અંબાજી મંદિરમાં હવે વધુમાં વધુ 5 મિનિટની ધજા જ ચઢાવી શકાશે. રોકાણકારો માટે નવા વર્ષની મોટી ભેટ. પીપીએફ, એનએસસી અને સુકન્યા સમૃદ્ધિના વ્યાજમાં દરમાં કોઈ ફેરફાર નહીં. 8.2% વળતર મળશે. શાહરૂખ ખાન જેવા દેશદ્રોહી. આઈપીએલ 2026માં બાંગ્લાદેશના મુસ્તાફિઝુર રહેમાન પર પૈસા વેડફવા પર ભાજપ ગુસ્સે થયું. બીએમસી ચૂંટણીને લઈને મોટા સમાચાર. કોંગ્રેસને લાગ્યો મોટો ઝટકો. બે નેતાના સહિત સંખ્યાબંધ કાર્યકર્તાઓએ પંજાબને કહ્યું રામ રામ. સવારે અચાનક દિલ્હી પહોંચ્યા મુખ્યમંત્રી. આજે મોડી સાંજે પરત ગુજરાત આવશે સીએમ ભૂપેન્દ્ર પટેલ.
નવા વર્ષ પર હવે ગેલ ગેસ કંપનીએ આપી મોટી ભેટ. સીએનજીના ભાવમાં કર્યો ઘટાડો, પીએનજી ગેસમાં પણ થયો સસ્તો. પુણે ભાજપમાં ભડકો જોવા મળ્યો. ભૂતકાળના વિવાદો નડ્યા અને ઉમેદવાર પૂજા મોરેએ રડતા રડતા ફોર્મ પાછું ખેંચ્યું. ગુજરાતમાં સામાન્ય વાવેતરની સરખામણીમાં અત્યાર સુધીમાં 96% એટલે કે 44.74 લાખ હેક્ટરમાં વાવેતર સંપન્ન થયું. સીએમ ભૂપેન્દ્ર પટેલની દિલ્હી દોડી ગયા. રાજકીય વર્તુળમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું. બેંક ઓફ બરોડામાં મોટું કૌભાંડ. રાયબરેલીમાં નકલી દસ્તાવેજો દ્વારા રૂપિયા 9 કરોડની લોન હડપી લીધી. 48 લોકો સામે એફઆઈઆર નોંધાઈ. અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોએ 2 વીઘામાં શેરડી ઉગાડી એક સિઝનમાં જ 3થી 4 લાખોનું ઉત્પાદન મેળવ્યું. સુરેન્દ્રનગર જમીન કૌભાંડ મામલે મોટા સમાચાર. પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ, કોર્ટમાં રજૂ કરીને મંગાશે રિમાન્ડ. શાહરૂખ ખાન સામે હિન્દુ મહાસભાની આક્રમક ચેતવણી. વિવાદાસ્પદ નિવેદનથી ખળભળાટ. 1 લાખના ઇનામની વિવાદાસ્પદ જાહેરાત બાદ પોલીસ સતર્ક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા. પીએમ modi અને અમિત શાહ સાથે વિકાસ અને વાયબ્રન્ટ સમિટ પર મંત્રણા કરી. હવે ઇન્ટરનેટ પર પણ ચાલશે એઆઈ. સ્માર્ટફોનની દુનિયામાં આવશે પાંચ મોટા ફેરફારો. ખાદ્ય ચીજોમાં ભેળસેળ કરનારા વેપારીઓ હવે સાવધાન રહેજો. ભુજમાં મીઠાઈમાં ભેળસેળ કરનારા વેપારીને કોર્ટે 6 માસની સજા ફટકારી. અમદાવાદમાં ટ્રાફિક પોલીસ એક્શનમાં. ગુજરાત હાઈકોર્ટ બહાર હેલ્મેટ ડ્રાઈવ. સરકારમાં સરકારી બાબુઓ પણ નિશાના પર. ટિકિટની લાલચમાં નેતાજીએ માત્ર 8 દિવસમાં ત્રણ વાર બદલી પાર્ટી. એનસીપીમાંથી ફોર્મ ભરીને સૌને ચોંકાવ્યા. કમોસમી વરસાદ ખેડૂતોના મોઢામાં આવેલો કોળવો છીનવી લેશે. જીરુના પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાય. 1500 કરોડના જમીન કૌભાંડમાં સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમારની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. બગદાણા હુમલા કેસમાં કોળી સમાજ મેદાને. હીરા સોલંકીના પોલીસ પર આક્ષેપ. 6 જાન્યુઆરી આંદોલનની ચીમકી આપી. વર્ષ 2030 સુધીમાં સાણંદ, કલોલ, સાવલી, બારડોલી અને હીરાસરને સેટેલાઇટ ટાઉન તરીકે વિકસિત કરવામાં આવશે. કરણી સેનાને મોટો ઝટકો. પદ્માવત ફિલ્મનો વિરોધ કરવો ભારે પડ્યો. કોર્ટે નહીં આપી મંજૂરી. રાજકોટમાં હનુમાન કથા દરમિયાન વીવીઆઈપી ડોમમાં ભીષણ આગ. હજારોની ભીડ વચ્ચે ટળી મોટી દુર્ઘટના. લોકોના જીવ તાળવે ચોંટી ગયા. બિહાર રાજ્યની કોંગ્રેસ સરકારના એક સર્વેએ રાહુલ ગાંધીની મુશ્કેલી વધારી. વિધાનસભા ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.